આવે ને કોઈ તે પાછો નાખ્યા લે એમ કે.
હા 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 હા. આ બધું નાખી હાલે ને?
આવે તો હો.
પણ આને આપણે સાફ કરી નાખીએ બધું તો.
હા? ના, બધું નહીં.
આને? ચાલે ને?
ઉપરનો ખાલી કચરો આ છે ને થોડો થોડો.
હા હા હા, થોડો.
એ કોઈ છોરો આવે છે કોઈ વાર, હો.
આવે છે ને?
હવે.
ચાલ, આપણે સાફ કરી નાખીએ. કમ્પ્લીટ રહેવું પડશે ને? સારું સારું.
કોઈ છોરાને મોકલે છે ને કોઈ તો થોડો કચરો કાઢે લે અને પછી જતો રહે એમ કરે.
હા હા હા. એવું કરે છે?
હો, એવું થાય છે એક બે.
પણ હવે આપણે હું આવ્યો છું ને તો આ બધું સાફ કરી નાખીએ આપણે, હે ને?
હા?
કરી નાખીએ ને?
ના ના.
હે?
સારું સારું રહે તો.
એ દેવગઢ બારીઆમાં એક પ્રભુજી તૂટેલા ઘરમાં બિસ્માર હાલતમાં રહે છે. હું ઘણીવાર આ પ્રભુજીને એ જોતા તો આજુબાજુના લોકોએ કીધું કે પ્રભુજી અહીંયા અંદર રહે છે. તો મેં કીધું અહીંયા તો નથી, સંડાસ બાથરૂમ છે. પણ પછી અંદર જોતા ખબર પડી કે પ્રભુજી અંદર સૂતા છે. ના, પ્રભુજી છે ઓરાની અંદર આમ સૂતા છે ત્યારે ખબર પડી, ઓહો હો હો, આ તો આખો કચરાનો ઢગલો કરીને આખા બેઠા છે. હે પ્રભુજી, અભી ઉઠે નહીં આપ? કભી ઉઠેંગે?
થોડી વાર.
થોડી વાર ને?
હા.
સારું સારું સારું. તો બધું આ ચોખ્ખું નહીં કરવાનું આપણે?
હવે આગળ કચરો હતો ને બધો, એ ઉખાડીને બધું નાખી આવ્યો કચરો ને.
હા, બધું નાખ્યા?
હો.
અને આ બધું ક્યારે નાખશો આપણે?
એ તો એને જ રહેશે બધું.
એ નહીં રહેશે?
હો.
તો બધું આને આપણે સાફ કરવું પડશે ને?
હા, તમે
ઉપર બી આટલું જ કરતું બધું.
હા હા, બધું જ. તો ઉપરથી બી પાડ લેજો ને, આ બધું ઉપર છે, બધું લાકડું છે ને, એ બી આખું પાડી લેવા જેવું છે. હમણાં નહીં, હમણાં નહીં.
હું કે છે?
હા. વેલો છે, વેલો છે.
છોકરો બધું લાઈ લાઈ નાખે છે. મેં કહ્યું, પાછું ઝઘડો કરે બધું.
ના ના, બધું સાફ કરી નાખ્યું અત્યારે, હા ને.
ખુરશી ખુરશી લઈ લો બેટા.
ડોલ ડોલ ડોલ
ખુરશી પર ચડી જાઓ અને સાબુ ગુજરાતી બીજા લઈ ગયા ગુજરાતી.
એક સાપનું બચ્ચું નાનું પણ પ્રભુજીના ઘરમાં અહીંયા ભરાયું છે ને, અને આપણે જોઈને ધીરે ધીરે સાફ કરવું પડશે. અહીંયા જ ભરાયું કે કેટલું મોટું છે?
નાનું છે આટલું.
નાનું બચ્ચું છે, ભૂરું છે.
બુરું છે.
તો તો આપણે ધીરે ધીરે સાફ કરીએ બધા એકદમ. પહેલાં એક કામ કરા, ખાટલી ઉચકી લઈએ છે ને, એટલે જો પ્રભુજીનો ખાટલો આખો જમીનમાં ભસી ગયેલો. હું નાનું એક સાપનું બચ્ચું છે ભૂરું, આપણે એને ધ્યાન રાખીને પછી પાછા બરોબર છે. ધીરે ધીરે આમ સીધું રાખો એટલે નીકળી જશે. હા ના, એ કહું ઊભું કરી દો, નહીં તો લગાવો બરોબર. હા,
અમારા દિનેશભાઈના મોબાઈલ હરખા છે તો ખબર છે પડતી એમનો કે મારો કયો.
જો હવે નાયા પછી એકદમ હળવા ફૂસ થઈ ગયો હોય ને, કેવું લાગે છે હવે?
હવે હવે મસ્ત લાગે હવે, જોરદાર.
જોરદાર ને? તો હવે દરરોજ નાહી લેવાનું કે નહીં?
નહીં લેવાનું જરૂર.
દરરોજ ને?
હા.
હું જોવા આવું છું ને પણ પાછો.
કપડા આપણે એક બે જોડી બીજા કરાવી દઈશું. એટલે બદલવાના કપડા,
અત્યારે છે એક
હે.
બદલવાના કપડા.
બદલવાના, હજુ બીજી એક જોડી છે, હું હમણાં આપું જ છું તમને, હમણાં જ આપું હો ને.
હા હા
પણ દરરોજ બદલી નાખવાના, નાહી નાખવાનું.
હા.
પેલા હાથના બટન બી માર દો
એ નાય છે પણ કેમ કે ઠંડી ઘણી હતી તો મેં કહું
એમને. હા, નાહી નાખવાનું.
ઠંડી હતી એટલે.
ઠંડી પણ જરીક ગરમ કરીને નાહી નાખવાનું.
એ નથી નાખતા
હા હા ને, હમ હમ હમ
ઠંડી એટલે કોઈ નહીં નાય, બરાબર ને? ઠંડી હતી.
એટલે નતા બચારા.
કાંઈ વાંધો નહીં, કાંઈ, પણ હવે નાહી નાખવાનું પણ. હા ને,
હા, તો નહીં નાખીશ હો.
ઉનાળામાં તો તમારે કહેવું ના પડે બચારા, એના એ કપડાં પહેરે, મેં આલું ઘરને, અમારા ભત્રીજા છે તે આલે કપડાં ગોધરા હો.
દવા લઈ લો છે ને દરરોજ ટાઈમે ટાઈમે? દવા પી લે છે માસી? દવા પી લે છે કાયમ?
દવા પીવે પણ હમણાં નથી લાવ્યા દવા નથી.
હા. કઈ હોસ્પિટલમાંથી લાવો છો?
હવે નથી લાવ્યા, એ તો બહુ ટાઈમ થઈ ગયો, નથી આવે લાવતા હવે. હા,
આપણે જવાનું છે દવાખાને, અમે ફેરવી લાવીએ છીએ એમને, હો ને.
હે
2-3 દિવસમાં દવાખાના પર લઈ જઈએ છીએ.
હે હા.
એમની દવા થઈ જાય ને કમ્પ્લીટ, પછી કચરો પણ નહીં લાવશે અને કમ્પ્લીટ નાહી ધોઈ લેશે. હા ને,
હવે બહારનો કચરો અહીં ના લાવવાનો, સમજી ગયા?
હવે કોઈ કચરો લાવવાનો નહીં. હા,
સમજી.
અને કચરો હોય ને તો કચરા પેટી જ્યાં જોવા મળે ને ત્યાં જ નાખવાનો.
હા.
આ પૂરું આખું ટ્રેક્ટર ભરાઈને દેવગઢ બારિયાનું કચરો આખો આ પ્રભુજીના ઘરમાંથી નીકળ્યો, આખું ટ્રેક્ટર ભરાઈ ગયું છે. બસ આપણા અહીંયાથી એકદમ બાનું ઘર બી એકદમ સ્વચ્છ ક્લીન કરી નાખ્યું છે અને પ્રભુજીનું મકાન પણ એકદમ ક્લીન થઈ રહ્યું છે.
તમને આ બહાર
આ પ્રભુજી માટે આ એક સરસ મજાની માનવતા ફાઉન્ડેશનની ટીમ વતી એક આખી કીટ આપવામાં આવી છે. તો લો આપણે અમરીશભાઈ, તમે જાતે જ મૂકી દો એમ, એટલે છે ને તેલ પણ છે એટલે વેરાઈ નહીં જાય, હે ને. આ સરસ મજાની આખી એક કીટ છે. પછી આ લોટ છે, તમારે બનાવીને બહારને આપવાનું.
એવું છે, એવું છે ભાઈ.
એ બેસન છે, આ સોજી છે, રવો, હે ને, મૂકી દો અંદર ખોલીને મૂકી દો,
હા હા બાપા ને મારા ભાઈઓ, તમે થોડું લઈ જાઓ. ઓ મા, ઓ ભાઈઓ, મેં તો એટલું બધું ખાવા
કાંઈ વાંધો નહીં બા. પછી આ તમે કહેતા હતા ને લોટ મેં એક થોડોક લાયા તો 500, એટલા માટે તમારા માટે લોટ પણ આ આપ્યું છે.
મકાઈનો
અને અલગ મૂકજો એને, એમાં છે ને નાની નાની વસ્તુ બધી અંદર ચા થી માંડીને બધી જ છે, બરાબર. આ તમારા પૌવા અને આ છું સરસ.
પમ્મા એટલા બધા મેં.
પછી તમારે કપડાં ધોવા કહેતા હતા ને, એટલે આ સાબુ નાહવા માટે, હે ને, સરસ મજાની.
ના, મેં તો નથી બા એટલું બધું. ના ના ના, તમે તો અમારા.
પછી આ મરચું પણ છે, બધું જ છે અંદર. પછી તમારે ચા પીવાની કહેતા હતા ને, તો ચા અને મોરસ એ તમે એક બાજુ દરરોજ બનાવી લેજો, હે ને.
હા
આમ જ મૂકું છું, બસ. આ સરસ મજા. હવે અમરીશભાઈ, તમારે જ આખું બનાવી અને બાને ખવડાવવાનું છે, હે ને.
ભાઈ,
હા, પણ
બનાવશો કે નહીં બનાવો? બનાવશો ને? તો જે પણ આપ્યું છે એમનું ભલું થાય કહી દો,
જે પણ આપે તેનું ભલું થાય અને આપણું.
ભલું થાય ને, અને આપણું ભલું થાય. હા બસ, સારું ને, હા ને, સરસ.
હારું તમને વધારે કરે બેટા અમરેશ. હા
અને આ છે ડુંગળી બટાકા છે, તમારે સાંજે બનાવીને જો દાળ પણ છે.
હા,
અને આ છે ને તમારા માટે શાકભાજી બી લેતા આવે છે, સાંજે બનાવજો સાંજે.
એવું બધું ભાઈ. આ એમ કહું, આ તમે.
હા, થઈ ગયા. એક ખાલી અમારી એક નાની એમથી જ કામગીરી કે એમને ખાલી સાહેબ આપણે એમને સેવિંગ કર્યું, દાઢી મૂછ કરી અને નવાડ્યા છે, તેમ તો આપણા જેવું આખું આપણે જોડે સાફ કરવા લાગે. એટલે આમ માનવતા જો પરવારી નથી. સરસ મજાના પ્રભુજી આપણા જેવા જ સરસ મજાના હવે થઈ ગયા છે. હવે કોઈ દિવસ કચરો લાવશે નહીં અને સરસ મજાના દરરોજ નાહી ધોઈ અને આપણે જેવી જિંદગી જીવશે. એક નાની અમથું એક આપણી કામગીરીના કારણે માણસ જો સામાન્ય બની જતો હોય તો આપણે પણ આજુબાજુના લોકોને પણ કહું છું કે હવે ધ્યાન રાખજો કે આ માણસ કચરો નહીં લાવે ને એકઠો નહીં કરે, એને થોડુંક એને વિચાર બદલવાની જ સાહેબ એની જરૂર છે.
બરાબર.
બાકી તો બધા માણસ સામાન્ય જ હોતા હોય છે. ભારત માતા કી જય.
આજરોજ અમે આવ્યા છીએ દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના દેવગઢ બારિયા નગરપાલિકાની અંદર. આજે એક પ્રભુજી હતા જેમની મગજ ઉપર થોડી અસર હતી. એ અસરના કારણે એમની જે અમે વિડીયોમાં તમને બતાવીએ છીએ જેવી રીતે કે અંદર જ્યાં રહેતા હતા એ પરિસ્થિતિ અતિ ગંભીર હતી. તદુપરાંત એ જ્યાં દાદી જોડે રહે છે, તમારા મમ્મી છે, હા, એમના મમ્મી જોડે રહે છે. એમનું તો મગજ થોડું સારું છે, પરંતુ એમના મગજના કારણે દેવગઢ બારિયાનો આપ કચરો જોઈ શકો છો. આ જે કચરો છે ને, દેવગઢ બારિયાનો બધો જ કચરો ઉઠાવીને પોતાના ઘર સુધી લાવતા હતા. પરંતુ અમે એમને સલાહ સૂચન કર્યું છે ને એમણે કીધું છે કે અમે હવે પછી કપડાં પણ હું વ્યવસ્થિત પહેરીશ અને આવો કચરો રૂમમાં ના લાવું. અને રહી વાત કે નગરપાલિકાની જે કામગીરી છે, અમે પહેલાં અહીંયા આવ્યા પછી અમે તાત્કાલિક નગરપાલિકાની મુલાકાત કરીને ત્યાંના પ્રમુખ નીલભાઈ સોનીએ કે જેમણે નગરપાલિકાની ટીમને અમારી સાથે કામે લગાડી. દાદા, કેટલા વર્ષથી નોકરી કરો છો?
ઉનાળામાંથી, ઉનાળામાં.
ઉનાળામાંથી. તમને પ્રમુખશ્રીએ કીધું ને તમે આવ્યા ને?
હા.
નગરપાલિકાના પ્રમુખશ્રીએ જાણ કરી કે તમે ત્યાં પહોંચો ને ટીમ આખી કામે લાગી અને અમને મદદરૂપ થયા. પરિવારની જે પરિસ્થિતિ એક ગંદકીના કારણે મન પરિવર્તન હતું એવું અમને ખુદને લાગે છે. અને જ્યારે એમને વાળ કટિંગ, દાઢી બનાવ્યા પછી એમણે જે કપડાં છે, કપડાં પહેર્યા પછી એમની જે પરિસ્થિતિ આપ જોઈ શકો છો નજર સમક્ષ. સુરેશભાઈ વણઝારા સાહેબ, જેમની સરાહનીય કામગીરીને અમે બિરદાવીએ છીએ, જેમણે આ વિડીયો અમારા સુધી પહોંચાડ્યો અને અમે સાથે મળીને, કયું ફાઉન્ડેશન સર?
મારું સુરદાસ ફાઉન્ડેશન.
ફાઉન્ડેશનની અંદર પણ એમની કામગીરી છે અને હાલ પોતે શિક્ષક પણ છે. એક શિક્ષક થઈને એક સેવાના કાર્યને જો નિર્ભર કરી શકતા હોય તો દાહોદ જિલ્લાની અંદર તો ઘણા જ શિક્ષકો છે, ઘણા જ કર્મચારીઓ છે, એ પણ આવા પરિવારોની મદદે ઉતરશે તો 100% માનવ સેવા એ જ પ્રભુ સેવા શબ્દ સાર્થક થશે. દેવગઢ બારિયા નગરપાલિકાનો તહેદિલથી અમે આભાર વ્યક્ત કરીએ છીએ. માનવતા નિમિત્ત ફાઉન્ડેશનની કામગીરી આટલે સુધી આવી છે અને હજુ પણ બધાનો સાથ સહકાર રહેશે તો હજુ પણ આને સર્વોપરી સુધી લઈ જઈશું એવી અમે કોશિશ કરીશું. સુરેશભાઈની કામગીરીને બિરદાવીએ છીએ, નગરપાલિકા દેવગઢ બારિયાની કામગીરીને પણ બિરદાવીએ છીએ અને આવા વડીલ જેવા દાદાઓ જે નગરપાલિકાની અંદર કામ કરે છે આજે અમને મદદરૂપ થયા, તમારો પણ અમે આભાર માનીએ છીએ. અને સેવાભાવી દાતાશ્રીઓને નમ્ર વિનંતી કરું છું કે આવા પરિવારોની હર હંમેશના માટે આપ ટેકે રહેજો આશા સહ અપેક્ષા. જય ભારત, જય જય ગરવી ગુજરાત.